એટલે આ મારે ટાપડું ઢોકવાનું છે, એટલે આવો હું તો ટાપડું ઢોકવું પડું. આ થારના મગફળી પલળી ગઈ. એટલે આ તાપડું ઢોકાઈ ગયું છે, પણ હું વર રાખીને બેહવું પડશે એટલે કૂતરો બગાડ કરી. એટલે હવે બેઠો એમ કરશે આજ તો લાવો હોય ઊંઘ જ પર અમે કૂતરો બગાડ કરી કે તો ઊંઘ પર હાલ તો કોઈ ઊંઘ આવતી નહીં, બેહું ઘણી વાર પછી ઊંઘ આવે એટલે ઊંઘ જ. એટલે મને તો ઊંઘ આવે, લાવો હું તો ઊંઘ પર ઘણી વાર.
કાકા, હું મંદિરે બેસવાનું.
એ તે નહીં બેવા જાઉં ને, હવે ઘરમાં જઈને ઊંઘ પર હેઠ.
ઝુ.
નહીં જાઉં.
ઝુ. બહાર બેઠા એટલે.
બધા શોખ બેઠા એ શું માલ કાલે કોઈ?
હું ઝુ બેહવા.
તરત પાછો આવજી.
કલાકમાં પાછો આવું.
આ બાળક જાણે ઉમારી બેહન શીશે તો હાઈ ટાઈટ આવશે.
હજી કણ કોઈ ચમ મારે તાપવા ચમમાં બેઠો તાપ કરી આવતા હશે. એ બીબરા મત.
ચમ રોકે એકલો બેઠો, કોઈ આવે ને હજી કણ?
હજી કણ કોઈ ના આવ્યું.
હા.
તો પહેલો ચમ ના આવ્યો હજી કણ?
જો આવતો હશે.
આડો એમ મત બે લે.
એટલે ભત્રીજા.
હા.
આ તો ટાઈમ ખૂબ પડે છે.
પડે જ છે ઢાઢ ઘણી.
તો એટલે તો રાતના 10 વાગવા આયા, આમ કોઈ તો કોઈ મેળ ના પડે.
તાપવા જવું પડશે મારે તો.
હવે ચે તાપવાને જાવ, હેડ ઘરે જઈને ઊંઘ પરા, ટાઈટ ખૂબ પડે એટલે.
હું તો પેલા તાપવા છું, મારા દોસ્તારો ફાન ને તમે ઘરે જઈને ઊંચો ભરા.
ના ના, હેડ ઘરે હેડ તું.
ના, તમે ઘરે તો હું તાપવા છું.
અરે તાપવા જઈને શું એ બેસો જ કે ખાલી?
પણ એ તો તાપ.
એમ હેડ હેડ તો તાપીને ફળવા પાછો આવજે પાછો.
હાલ તમે ઘરે તો.
એ હો.
મારા કાકો જતા રહ્યા, સારું કર્યું ને પેલી વસ્તુ લઈને આવ્યો, બીજી બધી સારી ના થઈ તો એમણે. વાહ, મારા દોસ્તારને ભાઈ જઈને ખાયું.
રોકી.
હા.
હું ઘરે જ મા કાકો બોલશે.
જે બધા આવતો હશે પહેલો. આયો કે બે આ ના છે તને.
નાખું છે.
આયલા.
હા.
ચમ આટલી વાર કરી, આગળ મોડું કર્યું?
રોકી લે, મારા કાકો હતા નતા આબા દેતા કે ને અમે ગોમમાં જઈને આવતા મોડું થઈ ગયું કે એટલે નતા આબા દેતા, એટલે હું નેટ નેટ આવ્યો છું ને પેલું વસ્તુ લઈને આવ્યો હતો.
નહીં તો.
લ્યો, હું તો એક તો એક તો ખાઈને આવ્યો છું ને જે લેવલ લઈ રહ્યો.
મેલો હોય. લો મેલો હોય. હાલ ઓય લાગી છે એના લે. તું પાડી ના રહ્યો, આપણે આ બેઠા.
વાહ.
આ થોડા તાપો પર.
હા, થોડા તાપે પૈ ખા. વાહ, જો ખાઈને આવ્યો છું.
તમે ખાઈ રહ્યા, એકલા ઝોબરી રહ્યા.
તો ત્રણ દાડા લેટવા બે ઝાપડી લાવી હતી, એક મસાલો લાવ્યો.
હા.
હોડી હોડી. લે કૂતરે લોહી પી ગયો છે. ખેબીત નહીં કરું કે તાપડું? ના, ખેબીત નહીં. કૂતરો નથી. એટલે આ પેલો છોકરો બેહવા ગયો તો ઘેર આવ્યો કે નહીં? ના, હું તો ભાડું. આ છોકરા, એ છોકરા, એટલે આ છોકરો આવ્યો નહીં લાગે ઘેર. લા, હું તો ઝૂ લેવા.
જસપાલ.
હા.
તો ઊંઘાઈ જાય છે હમણાં, દેતવા ના પડો.
ઊંઘ આવે.
જે ઊંઘ આવે, આ વસ્તુ લાવ્યું છે.
એટલે ઓય શું કરો?
અલે
અને આ શું ધંધા કર્યા છે આ? બેસ બેસ વળી.
મારજો ના.
તારી તો વાત છે, તું મારું નહીં બે ઓય.
આ તો હું નહીં લાયો.
ભગુપા તમે વાંચો છે?
ઊભા છો તમે.
આ તો હું.
એ ઓય આઈને બેસ.
માર કાકા ના કહેતા.
મારા કાકા નથી કહેજો.
ઊભા થજો પેલા તો તમે બે બે. આ શું ધંધા મળે આ તમે?
આ તો હોપારી છે.
આ તમે ઓય બેહવા આવો કે આવા બધા ધંધા કરવા આવો?
આ તો પણ હોપારી છે.
અરે હું લઈને આવ્યો છું ઉપાડી ખાવા.
તો
એટલે આ તમે મને શું શીખવાડતા છો? હું બારે
હું તો તાપા પડે.
આ તાપાના ધંધા કોઈ? આ ભાવ કે જાણી ઉંમરે આ આલુ હમણે.
અને અરે મને રાતના ફોન કરી હાદી.
તને તો કીધું નતું ઘરમાં જઈને ઊંઘવાનું.
એ તમારો છોકરો હતો, હું એ બેઠો તો તમારો છોકરો હતો.
અને તમે હાલ તો કોઈ કહેવા આવતો નહીં તમારા કાકા. અને બે બે ઘેર વાસી ઘેર હેડવા વાળા કરો.
ના પડે, અમે તાપ.
હું વહેલા આવું તમારી હેડ.
ઘેર નીકળવા વાળી કરે, બે બે ઘેર પહોંચી હોય, ઊભા ના.
બેઠા બેઠા તાપો, હાલ ઢાઢ બહુ છે.
ઝાડ આવે અને હું તને આ બધા આવા ધંધા કરવા હોય મેળવું બે હવા.
હું નથી લાઈ.
તું નથી લાઈ. આ બધું આવા ધંધા કરવા મેલું તને? હા?
હું નથી.
આવા ધંધા કરવા મેલું? હેડ ઘેર, આજ તો તારી કોઈ કહેતો નહીં.
આ મારો બનાસકોઠો આ.